અમારો મોબાઈલ હું મહાદેવનગરમાં રહેતો હતો. એ સમયે મારી પત્ની એટલે મારી વાઈફ ઘરની બહાર અ, શાકભાજી લેવા ગયેલા અને ત્યાંથી રિટર્ન આવ્યા ત્યાં સુધી મને મોબાઈલ નહોતો. ત્યાર પછી અમે એક દિવસ સુધી ઘર આખું જોયું, ત્યાં મળ્યો નહીં, એટલે ફોન કર્યા, ફોન લાગે પછી અડધા કલાક અડધા દિવસ પછી સ્વિચ ઓફ થઈ ગયો. પણ અમે કીધું ક્યાંક ઘરમાં આજુબાજુમાં ક્યાંક મુકાઈ ગયો હશે, કબાટમાં કે તિજોરીમાં કે ગાદલા નીચે, બધો જોયો, ના મળ્યો. ત્યાર પછી અમે અહીંયા આવીને આપણા જે ગાર્ડ છે શૈલેષભાઈ પરમાર, એમનો કોન્ટેક કર્યો અને રાતે આવીને મેં અહીંયા અરજી આપેલી. આજે અરજી આપવાને લગભગ ચારક મહિના જેવો થઈ ગયો. પછી મેં છોડી દીધું, કેમ કે હવે આપણે જવાબદારી પોલીસવાળાની છે. અરજી આપી એટલે પોલીસવાળા પોતે શોધીને આપશે. કેમ કે હું કોર્ટની અંદર ઓલરેડી નોકરી કરું એટલે આપણને ખબર હોય કે પોલીસની કામગીરી કેવી છે, આ છે. પણ મને ચાર મહિના પછી આ મોબાઈલ પરત મળ્યો છે. એમનો ખૂબ ખૂબ આભાર માનું છું, પીઆઈ સાહેબનો, પીએસઆઈ સાહેબનો, સાથે સાથે જે કોન્સ્ટેબલ આમાં જે એને મદદ કરી છે એમનો ખૂબ હું દિલથી આભાર વ્યક્ત કરું છું. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.